ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં સીમ વિસ્તારમાં પરપ્રાંતીય મજૂરના પાંચ વર્ષના બાળકને દીપડાએ ફાડીખાતા ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જંગલ ખાતાના આરએફઓ જાકા શાણિયાને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને બનાવની ધોરાજી પોલીસની જાણ કરવામાં આવી હતી. બનાવ બનતા ગ્રામજનો જાડી વિસ્તારમાં એકઠા થઈ ગયા હતા અને આ બાબતે જંગલ ખાતાએ પગલાં ભરવા જોઈએ તેમ લોકમાંગ ઉઠી રહી છે. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
મારું નામ સોનારા મહેશભાઈ સીધાભાઈ છાડવદર ગામ.
શું બનાવ બન્યું?
અહીંયા રાતે મારી વાડીની સામે મજૂર રહે છે તે બારેક વાગે એક દીપડો આવીને એક મજૂરના છોકરાને ઉઠાવી ગયો.
કેટલી ઉંમરનો છોકરો છે?
ઉંમર લગભગ ચારથી પાંચ વર્ષ.
અ, કેટલા વાગ્યાનો બનાવ હશે?
એ પોણા બાર બારની આસપાસ રાતના.
અ, તમારો આ જે વિસ્તાર છે એ જાડી વિસ્તાર છે.
હા.
તો એમાં અંદાજે કોઈ દીપડાનો ખ્યાલ છે કેટલા છે?
હા, અંદાજે ચાર પાંચ તો આની પહેલા પકડેલા હે અને અત્યારે લગભગ હજી ત્રણ ચાર છે.
આની પહેલા કોઈ બનાવ બનેલો છે?
અને આ- આની પહેલા અમારી બાજુના ગામ સુપેડીમાં એક છોકરાને આવી રીતે દીપડાએ મારી નાખ્યો હતો.
અને અહીંયા ઢોર ઢાખરને માટે દીપડો કોઈ રંજાડ કરે છે?
હા ઢોર ઢાખરને અમારે રાતે ત્યાં વાડીએ ઢોર ઢાખર અ, બધાને ગામમાં લઈ જવા પડે છે કારણ કે દીપડાનો ત્રાસ અ, કાયમથી કાયમ વધતો જાય છે.
દિવસ દરમિયાન ખેડૂતોને શું રહે છે તકલીફ?
દિવસનું ધ્યાન રાખવું પડે આમ તો કારણ કે ગીચ જંગલ જેવું છે એટલે દિવસનું નીકળવું હોય તો બે ત્રણ માણસો ભેગા થઈને નીકળી છે.
અંદાજે આ જાડીનો વિસ્તાર કેટલો હશે?
અંદાજે લગભગ હશે બસો વીઘા જેવો છે.
મારું નામ જે R Jakasaniya range force officer Dhoraji.
શું સાહેબ ઘટના બની છે?
અ, ગઈ રાત્રે છાડવાવદરમાં શીતળામાના મંદિરની બાજુમાં અ, મજૂરો આદિવાસીના મજૂરો સૂતા હતા. એવામાં ઓચિંતાનો દીપડો આવી બાળકને લઈને જંગલમાં ચાલ્યો ગયો ગાંડા બાવાની જાળીમાં અને એને ફાડી ખાધો છે. અને અત્યારે હાલ અમે સ્ટાફ ગોંડલનો ધોરાજીનો બધા સ્ટાફ ઓલરેડી ડેડ બોડી ગોતી ડેડ બોડી તૈયાર છે. પોલીસવાળાના પંચનામાની કાગળિયાની રાહ જોઈએ છીએ. ત્યાર પછી સરકારશ્રીના નિયમો અનુસાર અમે ચાર લાખ રૂપિયાનું વળતર આપીએ છીએ. એટલે એના માટે અમે જલ્દી એને મળી જાય એ માટે કાર્યવાહી કરશું.
અંદાજે સાહેબ કેટલા વાગ્યાનો બનાવ હશે?
અ, રાત્રિના અ, પોણા બારથી બાર વચ્ચેનો અગિયાર પિસ્તાલીસ બાર.
સાહેબ અત્યારે અવારનવાર આવી ઘટના બને એના એના માટે તમે શું કામગીરી સાહેબ કરો છો?
એના માટે અમને ગામ લોકોનો કોઈ તરફથી કાંઈ મ- મળે કે આમાં અહીંયા દીપડો આવ્યો છે કે આ છે તો અમે સ્ટાફ અને માણસો પિંજરા લઈને અમે એના માટે મદદરૂપ થઈ છીએ ગામને અને પકડવા માટે કોશિશ કરીએ છીએ પિંજરા લઈને.
અત્યાર સુધીમાં કેટલા દીપડા પકડાય છે?
પાંચ.
અને હાલમાં અત્યારે આ જંગલની અંદર કેટલા હશે?
અહીંયા તો આમ નથી અમારે પણ પાટણવાવ છે આપણે ત્યાંથી આવતા હોય છે. ગામ લોકો એવું કહે છે પાટણવાવના દીપડા તો બહુ રંજાડ નથી કરતા હોતા. જુનાગઢથી ક્યાંયથી છોડતા હોય તો જુનાગઢના આવી ચડે છે.
એમ એમ નહીં સાહેબ તમે એમ કહો કે રંજાડ નથી કરતા એટલે દીપડામાં એવું હોય કે રંજાડ ન કરે.